તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા જ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ત્યારે મિત્રો, હાલમાં જ મિત્રો ગોવાથી લઈને એક વિડીયો પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો મિત્રો, અનેક લોકો ઉનાળામાં ફરવા જતા હોય છે દરિયાકાંઠે ને બધી જગ્યાએ. ત્યારે મિત્રો, દરિયાકાંઠે નાહવા જતા હોય એ મિત્રો ખાસ એ માણસો ચેતી જજો, કારણ કે આ વિડીયો જોયા પછી મિત્રો તમે ક્યારેય પણ દરિયાકાંઠે નાહવા જવાના નથી, એટલી તો હું તમને ગેરંટી આપું છું મારા વાલીડાઓ. કારણ કે મિત્રો, હાલમાં જ એક યુવકનો વિડીયો સોશિયલ મીડિયા ભરમાં વાયરલ થઈ રહ્યો છે. એમાં મિત્રો તમે સ્પષ્ટપણે જોઈ શકો છો, આ કંઈ એડિટિંગ નથી મિત્રો, આ એકદમ લાઈવ વિડીયો છે, લાઈવ દ્રશ્યો છે એ ભાઈના એ તમને બતાવવાના છીએ. તો મિત્રો, હાલમાં જે વિડીયો વાયરલ થયો છે ને એ ભાઈનો, એ ભાઈ મિત્રો ગોવાના દરિયા કિનારે નાહવા ગયા હતા ફેમિલી સાથે. ત્યારે મિત્રો, આ તમે તેમના પગ પર જોઈ શકો છો કે કંઈક જીવજંતુ મિત્રો કરડી જવાના કારણે મિત્રો તરત જ તેમના પગે આવું કંઈક નિશાન થઈ ગયું હતું. અને મિત્રો, આ જોઈને મિત્રો તેમના પરિવારમાં પણ મિત્રો ડરનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, આપણે તમને એ સ્પષ્ટ આખો વિડીયો બતાવવાના છીએ, જે જોઈને મિત્રો બીજા લોકો જે દરિયાકાંઠે નાહવા જતા હોય એ ચેતી જજો મિત્રો. તો અને મિત્રો, તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ આ વિડીયો ખાસ શેર કરી દેજો. તો મિત્રો, આપણે વિડીયો બતાવીએ એ પહેલાં મિત્રો એક ખાસ વિનંતી કરું છું કે તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો છો એ ખાસ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરજો, જે તમારા સગા સંબંધીઓ હોય અને જે મિત્રો હોય, ફ્રેન્ડ સર્કલ જે નાહવા જ જતા હોય એમના માટે મિત્રો ખાસ આ વિડીયો છે. ત્યારે મિત્રો, બીજી બાજુ આ ભાઈ વિશે વાત કરીએ તો મિત્રો, ત્યાંના આજુબાજુના લોકો દ્વારા તરત જ આ ભાઈને મિત્રો નજીકની હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવ્યા હતા એવી પણ મિત્રો માહિતી મળી રહી છે. અને સદગતે મિત્રો આ ભાઈને કોઈ પણ જાતનું નુકસાન થયું નથી. પરંતુ મિત્રો, જે લોકો દરિયાકાંઠે નાહવા જતા હોય એમના માટે મિત્રો ખાસ હું આ વિનંતી કરું છું આ વિડીયો જોઈને. તો હવે આ વિડીયો જોઈને સબસ્ક્રાઈબ કરજો. આ જોઈ લો મિત્રો, ભાઈઓ જુઓ.